હા, અહીંથી નદી આ જે કંઈ વેણ છે એ વેસ્ટ વેરના લીધે સીધી નદી તૂટી જાય છે. અમારા ઘરની આગળ પેલી બાજુ જતી રહે છે ત્યારે અમારા ઘરો વચ્ચે રહી જાય છે અને અમે અહીંથી વચ્ચે ઘેરાઈ જઈએ છીએ ત્યારે અમારે ત્યાંથી નીકળવા માટેનો કોઈ રસ્તાની પણ સગવડ નથી અને કઈ જગ્યા પર અમારે જવાનું એ અમારા કેટલાક માણસો અહીંથી આમાં જાના નથી, કેટલાક તો ઢોરો બી તણાઈ ગયા છે ગઈ વખતે, તો બી અહીંથી અમે અહીંથી હવે આ વખતે અમારો કોઈ રસ્તાનો બી અહીંથી પ્લાન થાય એવી બી અમારી માંગ છે સરકારશ્રી પાસે.
જ્યારે વરસાદ આવે છે ત્યારે કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ બધા આવે છે, બધું લખાણ કરી લઈ જાય છે, પણ પછી લખાણ કરી લઈ જાય પછી પાછા નહીં આવતા, કોઈ કામગીરી કરવા નહીં આવતા. જ્યારે કામ ચાલુ, વરસાદ ચાલુ હોય, ફૂલ નદી આવે ત્યારે બધા આવી જાય, પીએસઆઈથી માંડીને બધા આવે છે, પણ જ્યારે હે ને કામ પત્યા પછી કોઈ નહીં આવતો અહીંયા. તો લખાણ કરવા શું કામ આવે છે એ લોકો, એમ પૂછવું છે મારે. લખાણ કરવા આજ દિનો તો કોઈ કોઈ પછી અમે પોતાની કા પૈસાથી કામગીરી કરાવશું, પણ લખાણ કરવા કોઈ બી અમારા પરિવારમાં જોઈએ નહીં, પોતાના પૈસાથી કરાવશું અમે કામગીરી, પણ તે દાડો કોઈ અધિકારી જોઈએ નહીં અહીંયા.